નવા વર્ષના આગમનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ જો તમે આ ઉજવણી દરમિયાન કાયદો હાથમાં લેવાનું કે નશાની હાલતમાં ફરવાનું વિચારી રહ્યા હો, તો સાવધ થઈ જજો. આણંદ જિલ્લા પોલીસ દ્વારા 31મી ડિસેમ્બર પહેલા અને નવા વર્ષની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યા છે કે ઉજવણીના નામે અસામાજિક પ્રવૃત્તિઓ કરનારાઓને બક્ષવામાં આવશે નહીં. ખાસ કરીને દારૂબંધીના કડક અમલ માટે આણંદ પોલીસની વિવિધ ટીમો રસ્તાઓ, હોટેલો, ફાર્મ હાઉસ અને જાહેર સ્થળો પર ચાંપતી નજર રાખશે. આણંદ જિલ્લાના મુખ્ય માર્ગો અને એન્ટ્રી પોઈન્ટ્સ પર પોલીસ દ્વારા ચુસ્ત નાકાબંધી કરવામાં આવશે. દરેક ચેકપોસ્ટ પર પોલીસ જવાનો બ્રીથ એનાલાઇઝર મશીન સાથે તૈનાત છે. જો કોઈ વાહન ચાલક કે વ્યક્તિ શંકાસ્પદ જણાશે, તો તાત્કાલિક તેનું બ્રીથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવશે. આ ટેસ્ટ દ્વારા સેકન્ડોમાં જ ખબર પડી જશે કે વ્યક્તિએ દારૂનું સેવન કર્યું છે કે નહીં. હાલમાં પોલીસ દ્વારા દરેક સ્થળે તપાસ કરવામાં આવી રહી છે. માત્ર રસ્તાઓ જ નહીં, પણ ખાનગી પાર્ટીઓ અને ફાર્મ હાઉસમાં થતી ઉજવણીઓ ઉપર પણ પોલીસની ડ્રોન અને ગુપ્તચરો દ્વારા નજર રાખવામાં આવશે. Anand Police અધિક્ષકની સૂચના મુજબ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં આવતા ફાર્મ હાઉસના માલિકોને પણ અગાઉથી જાણ કરી દેવામાં આવી છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થવા દેવી નહીં. આણંદની જનતા શાંતિપૂર્ણ રીતે અને સુરક્ષિત વાતાવરણમાં નવા વર્ષને આવકારી શકે તે હેતુથી police round the clock patrolling કરશે. તેથી નવા વર્ષની રાત્રે રાજાપાટમાં રહેવાને બદલે શિસ્તબદ્ધ રીતે ઉજવણી કરવી હિતાવહ છે, અન્યથા પોલીસની કાર્યવાહીનો સામનો કરવા તૈયાર રહેવું પડશે.